મોરબીના આમરણ નજીક વહેલી સવારે અકસ્માત સર્જાયો. હોટલ પાસે રોડ સાઈડમાં પાર્ક કરેલી ST બસ પાછળ કાર ધડાકાભેર અથડાઈ હતી. ઝડપથી આવી રહેલા કાર બસમાં અથડાઈ હતી. કારમાં સવાર બે લોકોના મોત અને અન્ય બેનો આબાદ બચાવ થયો છે. રામાનુજ, ચારુલ અને કાસિયારામનું મોત નીપજ્યું છે. આંધ્રપ્રદેશથી ધાર્મિક યાત્રાએ નીકળેલા લોકોને અકસ્માત નડ્યો. કારના ડ્રાઈવરને ઝોકું આવી જતા અકસ્માત સર્જાયો હોવાનું પ્રાથમિક તારણ. મોરબી તાલુકા પોલીસે તપાસ હાથ ધરી છે. સલામતી સવારી એસટી અમારી, આવા સૂત્રોને કલંક લગાડતો એસટીનો રંગીલો ડ્રાઈવર પોલીસના સકંજામાં આવી ગયો છે. એક મહિલાની છેડતી કરવી તેને ભારે પડી ગઈ. મહિલાએ ડ્રાઈવરને બે લાફા માર્યા. ઘટના કંઈક એવી છે કે મહુવાથી જામનગર રૂટની ST બસમાં ડ્રાઈવરની પાછળની સીટ પર એક મહિલા તેની દીકરી સાથે બેઠી હતી, ત્યારે ડ્રાઈવર દ્વારા ચાલુ બસમાં કાચમાં જોઈ મહિલા સામે નખરા શરૂ કરાયા. સુરતના ડિંડોલીમાં પાંચમા માળે ફસાઈ લિફ્ટ. સ્વસ્તિક રેસિડેન્સીની લિફ્ટ ખોટકાઈ. લિફ્ટમાં 7 જેટલી યુવતીઓ ફસાઈ. ટેકનિકલ ખામીના કારણે લિફ્ટ ફસાઈ. ફાયર વિભાગે ફસાયેલ મહિલાઓનું રેસ્ક્યુ કર્યું. લિફ્ટનો દરવાજો તોડી તમામને બહાર કઢાયા. દાહોદ રેતી ભરેલી ટ્રકે લીધા બે માસૂમના જીવ. દેવગઢ બારિયા નજીકના આખલી ગામ પાસે રેતી ભરેલા ડમ્પર અને મોટરસાયકલ વચ્ચે ગંભીર અકસ્માત. બે વ્યક્તિના ઘટના સ્થળે કરુણ મોત, જ્યારે એક ગંભીર રીતે ઘાયલ. અકસ્માત બાદ ડમ્પર ચાલક ફરાર. પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. સુરતના કતારગામમાં લૂંટનો નિષ્ફળ પ્રયાસ. કતારગામની લલિતા ચોકી નજીકની ઘટના. જ્વેલર્સની દુકાનમાં લૂંટના ઈરાદે કર્યો પ્રવેશ. લાઇટરવાળી રિવોલ્વર સાથે જ્વેલર્સમાં ઘૂસ્યો દુકાનદાર અને સ્થાનિક લોકોએ ઝડપી પાડ્યો હતો. હાલ રોકાઈશું એક વિરામ માટે.
કેરળના પ્રવાસીઓની કાર તમિલનાડુમાં નદીમાં ફસાઈ. કારમાં સવાર 3 લોકો પણ ધર્મગીરી.